નમસ્કાર, લાઈવ 24 ન્યૂઝ સાથે હું મુસ્કાન. સામેત્રા ગામ નજીક આવેલ પેપર મિલ બની પ્રદૂષણનો ભંડાર. જી હા, ગુજરાત પોલ્યુશન બોર્ડ ગાંધીનગર દ્વારા 15 દિવસનો સમય આપતી આખરી નોટિસ ઇસ્યુ કરવામાં આવી છે. તો પોલ્યુશન બોર્ડના ઇન્સ્પેક્શન વખતે જોવા મળી હતી અનેક ક્ષતિઓ. તો ગ્રામજનોએ એક જ વાત, પહેલા પોલ્યુશન બંધ કરો, પછી કંપની ચાલુ થશે. સામેત્રા, મરેડા, ગોકળગઢ ગ્રામજનો દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. કલેક્ટર દ્વારા આવેદનપત્ર સ્વીકારવામાં પણ આવ્યું, પણ છતાં પણ ગ્રામ્યજનોનું એવું કહેવું છે કે રાજકીય લોકો ગ્રામજનો સાથે બેઠક કરી ભલામણ કરી રહ્યા છે. પેપર મિલની આજુબાજુ ચાર જેટલી સ્કૂલો આવી રહી છે અને આ સ્કૂલોમાં નાના ભૂલકાઓ ભણી રહ્યા છે. જો એમના સ્વાસ્થ્યને તકલીફ થશે તો જવાબદાર કોણ? અને સ્વાભાવિક વાત છે કે પેપર મિલની આજુબાજુ ચાર સ્કૂલો આવેલી છે ને આવું પ્રદૂષણનો ભંડાર હોય તો નાના બાળકોને સ્વાસ્થ્યની તકલીફ થવાની જ છે. હવે ભવિષ્યમાં કોઈ મોટી દુર્ઘટના સર્જાશે તો એનું જવાબદાર કોણ રહેશે, એવો ગ્રામજનોનો પ્રશ્ન છે.
સામેત્રા ગામની સીમના સર્વે નંબર 321માં Twilight Craft Paper Private Limited mill બનેલી છે, પેપર મિલ, જેની અતિશય દુર્ગંધ સામેત્રા, મરેડા તથા ગોકળગઢ ગામે આવતી રહે છે અને તે બાબતે સામેત્રા, મરેડા ગામોએ વારંવાર અહીંયા રજૂઆત કરેલ છે, લેખિત તથા મૌખિક, પણ તેનો કોઈ જવાબ આવેલ નથી તથા કોઈ યોગ્ય પગલાં ભરાયેલ નથી. એટલા માટે આજે ગોકળગઢ ગ્રામજનો તથા હું અહીંયા આવેદનપત્ર આપવા આવ્યા હતા કલેક્ટરશ્રીને કે આ બાબતે યોગ્ય પગલાં લેવા, કારણ કે જ્યાં ફેક્ટરી બની છે ત્યાંથી અડધા કિલોમીટરની અંદર હાઈસ્કૂલ આવેલી છે, જ્યાં 300થી 400 વિદ્યાર્થીઓ ભણે છે. એનાથી થોડાક આગળ જઈએ તો સામેત્રાની ઇન્દિરાનગરની પ્રાથમિક શાળા આવેલી છે. એમથી આ બાજુ આગળ જઈએ તો સામેત્રા પ્રાથમિક શાળા આવેલી છે. એટલે સૌથી પહેલું નુકસાન તો બાળકોને થઈ રહ્યું છે પ્રદૂષણના લીધે. એટલા માટે મારો વિસ્તાર છે તથા હું પણ ગોકળગઢ ગામનો વતની છું, એટલે ગામના નાગરિક તરીકે અને મારા વિસ્તારની પણ લાગણી હતી અને રજૂઆત, ખૂબ રજૂઆતો હતી કે આ બાબતે કંઈ કરવામાં આવે, તો આજે એ બાબતે આવેદનપત્ર આપ્યું છે.
આ પહેલાંથી મરેડા, સામેત્રા લોકો આપી ગયેલા છે આવેદનપત્ર, પરંતુ અમારા ગામની બાળાઓ અને છોકરા સ્કૂલની અંદર ભણવા જાય છે ને ઘરે આવીને પોતે એમ કહે છે કે બહુ ગંધ આવે છે આ પેપર મિલ બનવાથી. તો અમે પણ અમારા ગામ વતીથી અમે આવેદનપત્ર આપવા આવ્યા કે આ મિલનું સત્વરે કાર્યવાહી કરી અને એને બંધ કરવામાં આવે, કાં તો એને ગમે તે બીજી જગ્યાએ શિફ્ટ કરાવે.
ક્યાં ક્યાં રજૂઆત કરી છે?
કલેક્ટર કચેરીએ રજૂઆત કરી, તાલુકામાં પણ કરેલી છે અને આજે કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપવા આવેલા છે.